chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના ટીબીની સારવાર લઈ રહેલા લાભાર્થીઓને પૌષ્ટિક આહાર કીટ વિતરણ કરવામાં આવી. જિલ્લા ક્ષય કેન્દ્ર chhotaudepur દ્વારા અનુપમ મિશન સ્વામિનારાયણ સંસ્થા મોગરી આણંદના સહયોગથી chhotaudepur જિલ્લા કવાંટ તાલુકાના ટીબીની સારવાર હેઠળના દર્દીઓને 100 જેટલી પ્રોટીનયુક્ત આહાર કીટનું અનુપમ મિશનના સહયોગથી વિતરણ કરવામાં આવ્યું હતું.
એ 13 તારીખ ફેબ્રુઆરીના રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર કવાંટ ખાતે ટીબી મુક્ત ભારત અભિયાન 2025 હેઠળ પ્રધાનમંત્રી પ્રોગ્રામ હેઠળ આપણે કવાંટ તાલુકાના અંદાજિત 100 જેટલા દર્દીઓને ટીબી મુક્ત ભારત અભિયાન હેઠળ પોષણક્ષમ આહાર કીટ, પ્રોટીન રીચ આહાર કીટ, ન્યુટ્રિશન કીટનું વિતરણ આજે રાખેલ હતું, જેમાં દેવ મોગરી આણંદથી અનુપમ મિશન ટ્રસ્ટ દ્વારા એમના સહયોગથી આપણે 100 જેટલી ન્યુટ્રિશન કીટ ટીબી દર્દીઓને આપવામાં આવી હતી, જેમાં માનનીય ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા સાહેબ, તાલુકા પંચાયત પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી તથા અન્ય આગેવાનો કવાંટ તાલુકામાંથી હાજર રહ્યા હતા અને જિલ્લા પંચાયત આરોગ્ય શાખામાંથી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અને ખૂબ મોટી સંખ્યામાં આરોગ્યનો સ્ટાફ અને ટીબીના દર્દીઓ, લાભાર્થીઓ હાજર રહ્યા હતા. ખૂબ ખૂબ આભાર.
ગુલામ મકરાણી, Divyang News, chhotaudepur.